જય શ્રી કૃષ્ણ. નમસ્કાર દર્શક મિત્રો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલ પર ફરી એકવાર આપનું હૃદયથી સ્વાગત છે. અહીં પ્રસ્તુત છે સોમવાર ત્રણ ત્રીજી નવેમ્બર બે હજાર પચીસથી રવિવાર નવમી નવેમ્બર બે હજાર પચીસ સુધીનું સંપૂર્ણ સાપ્તાહિક રાશિફળ. આ સપ્તાહમાં ગ્રહોની ચાલ દરેક રાશિના જીવન પર કેવો પ્રભાવ પાડશે તેની વિગતવાર માહિતી મેળવીએ. સાપ્તાહિક રાશિફળ ત્રણ નવેમ્બરથી નવ નવેમ્બર બે હજાર ને પચીસ. સપ્તાહનું સામાન્ય વાતાવરણ જોઈએ તો આ સપ્તાહ સામાન્ય રીતે કાર્યક્ષેત્રમાં સ્થિરતા અને સંબંધોમાં સુમેળ લાવનારું રહેશે. ઘણા જાતકો માટે અટકેલા નાણાકીય કાર્યોમાં પ્રગતિ જોવા મળશે. સામાજિક ગતિવિધિઓમાં વધારો થશે અને આધ્યાત્મિક વિચારો મનને શાંતિ પ્રદાન જરૂરથી કરશે. પહેલી રાશિ છે મેષ રાશિ. મેષ રાશિના નામાક્ષર છે અ, લ અને ઈ. આ સપ્તાહ મેષ રાશિના જાતકો માટે કાર્યની ગતિ વધારનારો રહેશે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો આત્મવિશ્વાસની પરાકાષ્ઠાએ રહેશો, જેના કારણે કાર્યક્ષેત્રે નવા પડકારોનો સામનો સફળતાપૂર્વક કરી શકશો. નોકરીમાં પ્રમોશનના યોગ બની રહ્યા છે. વ્યવસાયિક નિર્ણયો લેવા માટે આ સમય ઉત્તમ રહેલો છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવકના સ્ત્રોતો સ્થિર રહેશે, પરંતુ ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે. રોકાણ સંબંધિત બાબતોમાં અનુભવી વ્યક્તિની સલાહ લેવી ખાસ જરૂરી છે. સંબંધો અને પરિવારની વાત કરીએ તો પાર્ટનર સાથેના સંબંધોમાં મધુરતા જળવાશે. સપ્તાહના અંતે પરિવાર સાથે કોઈ ટૂંકી યાત્રાનું આયોજન થઈ શકે છે. આરોગ્યની વાત કરીએ તો ઉર્જા સ્તર ઊંચું રહેશે, જોકે કામના વધુ પડતા બોજને કારણે થાક અનુભવાઈ શકે છે, તેથી પૂરતી ઊંઘ લેવી ખાસ જરૂરી છે. વૃષભ રાશિ. વૃષભ રાશિના નામાક્ષર છે બ, વ અને ઉ. વૃષભ રાશિના જાતકો માટે આ સપ્તાહ સામાજિક સંબંધો અને ભાગીદારી પર કેન્દ્રિત રહેશે. કારકિર્દી અને વ્યવસાય ભાગીદારીમાં ચાલી રહેલા વ્યાપારમાં લાભ થઈ શકે છે. નવી ડીલ કરવા માટે સમય અનુકૂળ છે. નોકરી કરતા લોકોને તેમના સહકર્મીઓ તરફથી સારો સહયોગ પ્રાપ્ત થશે. તમારા નમ્ર વ્યવહારથી કામકાજ સરળ બનશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક મોરચે સપ્તાહ સ્થિર છે. કોઈ જૂનું દેવું ચૂકવવામાં સફળતા મળશે. સપ્તાહના મધ્યમાં અણધાર્યા નાણાકીય લાભ પણ થઈ શકે છે. સંબંધો અને પરિવારની વાત કરીએ તો જીવનસાથી સાથેના સંબંધોમાં વિશેષ નિકટતાનો અનુભવ થશે. સંતાન તરફથી કોઈ સારા સમાચાર મળવાથી ઘરમાં ખુશીનું વાતાવરણ રહેશે.
આરોગ્યની વાત કરીએ તો માનસિક શાંતિ જળવાશે. પોતાના ખોરાક અને પીણા પર ધ્યાન આપવું ખાસ જરૂરી છે. કરીને પેટ સંબંધિત સમસ્યાઓથી બચવું પડશે. મિથુન રાશિ. મિથુન રાશિના નામાક્ષર છે ક, છ તેમજ ઘ. આ સપ્તાહ મિથુન રાશિના જાતકો માટે વ્યવસ્થિત કાર્ય અને સ્વાસ્થ્ય સુધારણાનો સંદેશ લાવ્યો છે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો તમારી કાર્યશૈલીમાં સુધારો લાવવાની જરૂર છે. દિવસની યોજના બનાવીને કામ કરવાની જટિલ કાર્યો પણ સરળ બનશે. નોકરીમાં તમારી મહેનતની પ્રશંસા થશે, પણ બિનજરૂરી ચર્ચાઓથી દૂર રહેવું ખાસ જરૂરી છે. આર્થિક ખર્ચની વાત કરીએ તો ખર્ચ પર નિયંત્રણ રાખવું ખૂબ જ જરૂરી છે, નહીતર બજેટ ખોરવાઈ શકે છે. સપ્તાહના અંતે નાણાકીય વ્યવહારોમાં સાવધાની રાખવી. સંબંધો અને પરિવારની વાત કરીએ તો ઘરમાં નાની મોટી ગેરસમજણો થઈ શકે છે, પરંતુ તમારી સમજદારીથી ઉકેલ લાવી જશે. મોટા ભાઈ બહેનનો સહયોગ પ્રાપ્ત થશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સુધારવા પર ધ્યાન આપવું. નિયમિત વ્યાયામ અને યોગને તમારી દિનચર્યામાં સામેલ કરવો લાભદાયી નીવડશે. કર્ક રાશિ. કર્ક રાશિના નામાક્ષર છે હ તેમજ ડ. કર્ક રાશિના જાતકો માટે આ સપ્તાહ સર્જનાત્મકતા અને ભાવનાત્મકતા સંતોષથી ભરપૂર રહેશે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો કલા, શિક્ષણ કે સલાહકાર ક્ષેત્ર સાથે જોડાયેલા લોકોને મોટી સફળતા મળશે. તમારી સર્જનાત્મકતા કાર્યક્ષેત્રે પ્રશંસાનું કેન્દ્ર બનશે. વ્યાપારમાં જોખમી રોકાણ ટાળવું ખાસ જરૂરી છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક પ્રવાહ સારો રહેશે. અચાનક નાણાકીય લાભ થવાની પણ સંભાવના રહેલી છે. જૂની પ્રોપર્ટી સંબંધિત બાબતોમાં અનુકૂળ પરિણામ મળી શકે છે. સંબંધો અને પરિવાર, બાળકો સાથે સમય વિતાવવાથી મનને શાંતિ મળશે. પારિવારિક જવાબદારીઓ વધશે, જેને તમે ખુશીથી નિભાવશો. મિત્રો તરફથી ભાવનાત્મક સહયોગ પ્રાપ્ત થશે. આરોગ્યની વાત કરીએ તો માનસિક શાંતિ જળવાઈ રહેવાથી શારીરિક સ્વાસ્થ્ય પણ સારું રહેશે. પાણીજન્ય રોગથી સાવધાન રહેવું. સિંહ રાશિ. સિંહ રાશિના નામાક્ષર છે મ તેમજ ટ.
સિંહ રાશિના જાતકો માટે આ સપ્તાહ સંચાર અને આંતરિક શાંતિ જાળવવાનો છે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો સરકારી કે વહીવટી કાર્યોમાં સફળતા મળશે. તમારી વાતચીતથી કુશળતાથી અટકેલા કાર્યો પૂર્ણ થશે. નવા પ્રોજેક્ટ પર કામ શરૂ કરવા માટે સમય ખૂબ જ અનુકૂળ રહેલો છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક સ્થિતિ સામાન્ય રીતે મજબૂત રહેશે. રોકાણ માટે લાંબા ગાળાની યોજનાઓ બનાવશો. પૈતૃક સંપત્તિમાંથી લાભ થવાના પણ યોગ રહેલા છે. સંબંધો અને પરિવારની વાત કરીએ તો ઘરેલું જીવનમાં સુમેળ અને શાંતિ જાળવવી. પિતા કે વડીલની વ્યક્તિ સાથે વિચારિક મતભેદ થવાની સંભાવના રહેલી છે, તેથી શાંતિ જાળવવી ખૂબ જ જરૂરી છે. આરોગ્યની વાત કરીએ તો ગરદન કે ખંભામાં દુખાવો થઈ શકે છે. ધ્યાન અને યોગથી માનસિક તાણ દૂર કરવું. સૂર્ય નમસ્કાર કરવા લાભદાયક નીવડશે. કન્યા રાશિ. કન્યા રાશિના નામાક્ષર છે પ, ઠ તેમજ હણ. કન્યા રાશિના જાતકો માટે આ સપ્તાહ ધ્યાન અને નાણાકીય વ્યવસ્થાપનનો સમય રહેલો છે. કારકિર્દી અને વેપારની વાત કરીએ તો તમારા કાર્ય પર ધ્યાન કેન્દ્રિત કરવું. સહકર્મીઓ સાથે નાની વાતોમાં વિવાદ જરૂરથી ટાળવો. બેન્કિંગ કે ફાઇનાન્સ સાથે જોડાયેલા લોકોને વિશેષ સફળતા પ્રાપ્ત થશે. વિદેશ સંબંધિત કાર્યમાં પ્રગતિ થશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આવક વધારવાના નવા પ્રયાસો સફળ થશે. જૂના રોકાણોમાંથી સારો નફો મળી શકે છે. જોકે કોઈને ઉધાર આપવા પહેલાં તેના પર વિચાર કરવો. સંબંધો અને પરિવારની વાત કરીએ તો જીવનસાથીને પૂરતો સમય આપવો, જેનાથી સંબંધોમાં મધુરતા જળવાઈ રહે. માતાના સ્વાસ્થ્યનું ધ્યાન રાખવું. આરોગ્યની વાત કરીએ તો પોતાના આહારનું ધ્યાન રાખવું. વધુ પડતી ચિંતા કરવાથી સ્વાસ્થ્ય પર નકારાત્મક અસર પડી શકે છે. સપ્તાહના અંતે યોગાભ્યાસ કરવો. તુલા રાશિ. તુલા રાશિના નામાક્ષર છે ર તેમજ ત. તુલા રાશિના જાતકો માટે આ સપ્તાહ આત્મવિશ્વાસ અને સામાજિક ગતિવિધિઓ વધારનારો રહેશે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો કાર્યક્ષેત્રે તમારી નેતૃત્વ ક્ષમતા ઉભરી આવશે. નવા વિચારોને અમલમાં મૂકવાથી સફળતા જરૂરથી મળશે.
વ્યાપારમાં કંઈ મોટી ડીલ ફાઇનલ થવાની શક્યતા પણ રહેલી છે. આર્થિક નાણાકીય બાબતોમાં સંતુલન જાળવવું, બચત પર ધ્યાન આપવું, વ્યર્થ ખર્ચોથી દૂર રહેવું. રોકાણ માટે અનુભવી વ્યક્તિની સલાહ લેવી હિતાવહક છે. સંબંધો અને પરિવારની વાત કરીએ તો સામાજિક વર્તુળમાં તમારી પ્રતિષ્ઠા વધશે. મિત્રો સાથેની મુલાકાતો લાભદાયી નીવડશે. જીવનસાથી સાથે સારો સમય પસાર થશે. આરોગ્યની વાત કરીએ તો માનસિક રીતે ખુશ અને સકારાત્મક રહેશો. જોકે અતિ ઉત્સાહમાં આવીને જોખમી કાર્યો ટાળવા, તણાવ મુક્ત રહેવા માટે મનપસંદ પ્રવૃત્તિ કરવી. વૃશ્ચિક રાશિ. વૃશ્ચિક રાશિના નામાક્ષર છે ન તેમજ ય. વૃશ્ચિક રાશિના જાતકો માટે આ સપ્તાહ આંતરિક શક્તિ અને ગુપ્તતા જાળવવાનો રહેલો છે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો કાર્યક્ષેત્રે ગુપ્ત શત્રુઓથી સાવધ રહેવું. તમારી યોજનાઓ જાહેર કરતા પહેલાં તેના પર મજબૂતી રીતે કામ કરવું. સંશોધન કે રહસ્યમય વિષયો સાથે જોડાયેલા લોકોને સફળતા જરૂરથી મળશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો અચાનક મોટો ખર્ચ આવી શકે છે, જેના માટે તૈયાર રહેવું. જોકે સપ્તાહના મધ્યમાં આવકની સંભાવના પણ રહેલી છે. ધૈર્ય અને સંયમથી કામ લેવું. સંબંધો અને પરિવારની વાત કરીએ તો પરિવારમાં કોઈ વડીલ વ્યક્તિનું સ્વાસ્થ્ય ચિંતાનું કારણ બની શકે છે. તમારા શબ્દોમાં નરમાશ રાખવી, જેથી સંબંધોમાં કડવાશ ન આવે. આરોગ્યની વાત કરીએ તો માનસિક તણાવથી દૂર રહેવું માટે મેડિટેશન કરવું. વાહન ચલાવતી વખતે ખાસ સાવધાની રાખવી. ધનુરાશિ. ધનુરાશિના નામાક્ષર છે ભ, ધ, ફ તેમજ ઢ. ધનુરાશિના જાતકો માટે આ સપ્તાહ આવક વૃદ્ધિ અને સામાજિક લાભનો રહેલો છે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો મહેનતનું ફળ ચોક્કસપણે મળશે. નોકરીમાં મોટા અધિકારીઓ સાથે સારો તાલમેલ જળવાશે. નવા પ્રોજેક્ટમાં મિત્રો કે જૂના સંપર્કો સહયોગ લાભદાયક નીવડશે. વ્યાપાર વિસ્તરણ માટે સારો સમય રહેલો છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક દૃષ્ટિકોણથી સપ્તાહ ખૂબ જ મજબૂત છે. આવકમાં નોંધપાત્ર વધારો થઈ શકે છે. લાંબા ગાળાના રોકાણ માટે આ સમય ઉત્તમ રહેલો છે. સંબંધો અને પરિવારની વાત કરીએ તો સામાજિક કાર્યોમાં સક્રિય રહેશો. જીવનસાથીના કરિયર ક્ષેત્રે પ્રગતિ જોવા મળશે, જેનાથી તમને ખુશી મળશે. ધાર્મિક યાત્રાનું આયોજન થઈ શકે છે.
આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સારું રહેશે, પરંતુ અતિ ઉત્સાહમાં બેદરકારી ન રાખવી. બહારના ભોજનથી પરેજી પાળવી ખૂબ જ જરૂરી છે. મકર રાશિ. મકર રાશિના નામાક્ષર છે ખ તેમજ જ. મકર રાશિના જાતકો માટે આ સપ્તાહ કારકિર્દીમાં ઉન્નતિ અને જાહેર માન સન્માન લાવશે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો કાર્યક્ષેત્રે તમારી મહેનત અને સમર્પણ સ્પષ્ટપણે દેખાશે. આ સપ્તાહમાં તમને કોઈ મોટો પ્રોજેક્ટ મળી શકે છે. બોસ કે ઉચ્ચ અધિકારીઓ તમારી કાર્યક્ષમતાની પ્રતિ પ્રભાવિત થશે. આર્થિક દ્રષ્ટિએ જોઈએ તો આર્થિક સ્થિતિ મજબૂત બની રહે છે. જોકે કામના ભારને કારણે પરિવાર પર ઓછું ધ્યાન આપી શકશો, જેનાથી નાણાકીય ખર્ચ વધી શકે છે. સંબંધો અને પરિવારની વાત કરીએ તો કામ અને પારિવારિક જીવન વચ્ચે સંતુલન જાળવવું ખૂબ જ જરૂરી છે. માતા પિતાના આશીર્વાદ મળશે. પત્ની તરફથી સંપૂર્ણ સહકાર પ્રાપ્ત થશે. આરોગ્યની વાત કરીએ તો કામના તણાવને કારણે માથાનો દુખાવો કે અનિદ્રાની ફરિયાદ થઈ શકે છે. નિયમિત વિરામ લેવો અને પૌષ્ટિક આહાર જરૂરથી લેવો. કુંભ રાશિ. કુંભ રાશિના નામાક્ષર છે ગ, સ, શ તેમજ શ. કુંભ રાશિના જાતકો માટે આ સપ્તાહ ભાગ્યનો સાથ અને આધ્યાત્મિક રુચિ વધારનારો રહેલો છે. કારકિર્દી અને વ્યાપારની વાત કરીએ તો ભાગ્ય તમારો સાથ આપશે, જેનાથી અટકેલા કાર્યો ઝડપથી પૂર્ણ થશે. લાંબા અંતરની યાત્રા લાભદાયી નીવડશે. ઉચ્ચ શિક્ષણ સાથે જોડાયેલા વિદ્યાર્થીઓને મોટી સફળતા મળી શકે છે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો આર્થિક સ્થિતિમાં સુધારો થઈ શકે છે. દૂરના સ્ત્રોતોમાંથી આવક થવાની સંભાવના રહેલી છે. ધાર્મિક કાર્યોમાં ખર્ચ થઈ શકે છે. સંબંધો અને પરિવાર, પિતા કે ગુરુતુલ્ય વ્યક્તિનો સહયોગ અને માર્ગદર્શન મળશે. લાંબા સમયથી ચાલી આવતી કૌટુંબિક સમસ્યાનું નિરાકરણ જરૂરથી આવશે. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્ય સામાન્ય રહેશે રીતે સારું રહેશે. માનસિક શાંતિ જાળવવામાં સફળતા રહેશે. સકારાત્મક વિચારસરણીથી લાભ થઈ શકે છે. મીન રાશિ. મીન રાશિના નામાક્ષર છે દ, ચ, ઝ તેમજ થ.
મીન રાશિના જાતકો માટે આ સપ્તાહ ઊંડાણપૂર્વક વિચારણા અને પરિવર્તનનો સમય રહેલો છે. કારકિર્દી અને વ્યાપાર આ સપ્તાહ તમારા માટે થોડો સંઘર્ષમય રહી શકે છે. ગુપ્ત બાબતો પર ધ્યાન આપો. જોખમી રોકાણ ટાળવું. જો તમે રિસર્ચ કે ગુપ્ત વિદ્યા સાથે જોડાયેલા છો તો સફળતા જરૂરથી મળશે. આર્થિક સ્થિતિની વાત કરીએ તો અચાનક નાણાકીય લાભ કે નુકસાનની શક્યતા રહેલી છે, તેથી સમજી વિચારીને રોકાણ કરવું. વીમા કે વારસામાં સંબંધિત બાબતોમાં પ્રગતિ થઈ શકે છે. સંબંધો અને પરિવારની વાત કરીએ તો જીવનસાથી સાથે ગહન ભાવનાત્મક જોડાણ અનુભવાશે. વાણી પર નિયંત્રણ રાખવું, નહીતર કોઈના મનને દુઃખ પહોંચાડી શકો છો. આરોગ્યની વાત કરીએ તો સ્વાસ્થ્યની બાબતમાં સાવધાન રહેવું, ખાસ કરીને માનસિક તાણ અને અજાણી બીમારીઓથી સાવધ રહેવું. પૂરતો આરામ લેવો ખાસ જરૂરી છે. પ્રિય દર્શક મિત્રો, અંતિમ સંદેશ. ગ્રહોની ચાલ અનુસાર આ સપ્તાહ દરેક રાશિ માટે મિશ્રિત ફળદાયી રહેશે. સકારાત્મક વિચારસરણી અને યોગ્ય આયોજનથી તમે તમારા લક્ષ્યોને સરળતાથી પ્રાપ્ત કરી શકશો. આપનું આ સપ્તાહ શુભ અને મંગલમય રહે એવી શુભકામના. રાધે રાધે, જય શ્રી કૃષ્ણ. તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો, ભાવિ દર્શન યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. રાધે રાધે.